હેલો દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે પ્રશ્નપત્ર એક, ધોરણ દસ Gujarati પ્રથમ ભાષા, એની પ્રથમ પરીક્ષા માટેનું Solyusan જોઈશું. એંસી ગુણનો પ્રશ્ન રહેશે. વિરાજ દ્વારા આ છે એ બનાવવામાં એટલે કે મેક કરવામાં આવ્યું છે. આખા જ સેટ છે. હું તમને Solyusan કરાવવાનો છું. પીડીએફ તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે, ત્યાંથી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જોઈએ જોડકા. છત્રી તો રતિલાલ બોરીસાગર દ્વારા લખવામાં આવેલો સરસ મજાનો પાઠ છે. હાસ્ય ઉત્પન્ન કરતો એ પાઠ છે. વાયરલ ઇન્ફેક્શન ગુણવંત શાહ દ્વારા લખવામાં આવેલો છે. એની અંદર પણ સરસ મજાનું હાસ્ય પ્રગટ થાય છે, પરંતુ એનો પ્રકાર ધ્યાન ધ્યાન રાખજો, નિબંધ છે અને છત્રી એનો પ્રકાર હાસ્ય નિબંધ છે. ડાંગ વનો અને એ લખવામાં આવ્યું છે મહેન્દ્રસિંહ પરમાર દ્વારા, પ્રવાસ નિબંધ છે. ચોપડાની ઇન્દ્રજાળ ચંદ્રકાંત પંડ્યા દ્વારા લખવામાં આવ્યો છે અને જયંત પાઠક દ્વારા તેરમો પાઠ છે, જે પાઠ નહીં પરંતુ કાવ્ય છે, એ લખવામાં આવ્યું છે. સરસ મજાનું કાવ્ય છે. એનું મને નામ યાદ નથી આવતું, પણ મને ખબર છે, કારણ કે આખું ઇન્ડેક્સ મેં રટી લીધું. રટવું તો નહીં કહેવાય, કારણ કે મેં બધું જ આખું યાદ કર્યું હતું, રિમેમ્બર કર્યું હતું, રટ્યું નથી, પણ આખું યાદ કરેલું છે. રટ્યું હોય તો પરીક્ષા પછી તરત ને તરત ભૂલી જવાય. ઓકે, પણ આખું ટેબલ મેં યાદ કરીને રાખ્યું હતું. વિનુ કાકા વાત વાતમાં કહેતા, ખાલી જગ્યા ઊંચું રાખવું જોઈએ. નિશાન ઊંચું રાખવું જોઈએ. નરેન માનવ ખાલી જગ્યા સૌંદર્ય પાછળ ગાંડો હતો. નરેન માનવના હૃદયના માનવ હૃદયના સૌંદર્ય પાછળ ગાંડો હતો. રોગ થાય તે માટે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો એને બેઠાડુપણું કહેવામાં આવે છે. મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે લેખક ખાલી જગ્યા લેવા જાણીતા સ્ટોરમાં ગયા, તો પ્લાસ્ટિક લેવા જાણીતા સ્ટોરની અંદર ગયા. પ્રશ્નોના એક વાક્યની અંદર ઉત્તર આપો. રીંછ માણસને જોઈને શું કરે છે? રીંછ માણસને જોઈને જુનૂનથી પ્રતિકાર કરે છે. ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો ખાવા પીવાની બાબતમાં ડૉક્ટરો પણ દર્દીઓની માફક જ બેદરકાર જોવા મળે છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોની અંદર ઉત્તર લખો. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો.
એટલે કે એ વાક્યની અંદર શું કહેવા માગે છે એ વિદ્યાર્થી મિત્રો આપણે લખવાનું છે. બેટા ચાલ મોડું થઈ ગયું એ વાક્ય દ્વારા વિનુ કાકા કહેવામાં માગે છે કે એમના સુપુત્રને સંસ્કાર આપવાની અંદર એમને બહુ જ ઘણું બધું મોડું થઈ ગયું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ સુપુત્રનું નામ મને ખબર નથી, એટલે કે યાદ નથી આવતું હાલમાં. જો તમને યાદ હોય તો કમેન્ટ બોક્સની અંદર કહી દેજો. નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? ધોળી. લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે? વિદ્યાર્થી મિત્રો, પહેલાં હું જવાબ નંબર બાર કહી દઈશ, એટલે કે બારમો પ્રશ્ન, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે કે સુકુમાર, ડરપોક, ગરોળીથી પણ ડરી જાય એવી હતી. ઓકે, આગળ તમારી ચોપડીની અંદર, ટેક્સ્ટ બુકની અંદર સરસ મજાની રીતે ચાર પાંચ શબ્દો લખેલા છે વિશેષતા દર્શાવતા, એ લખી દેજો. સરસ મજાની સુકુમાર હતી, ડરપોક હતી અને નાજુક અને નમણી હતી. લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જાય? તો ભાઈ, ભાભી, માતા, મિત્રો, કાકા, કાકી, દાદા, દાદી વગેરેનો જેટલા નામ લખેલા છે એટલા લખજો. ઓકે, અને જો પોતાની રીતે એક બે ઉમેરી દેશો તો ચાલશે, પરંતુ બધા પોતાની રીતે ઉમેરીને નહીં લખતા, કારણ કારણ કે શિક્ષકને ખબર હોય છે, કંઈ ગાંડા નથી હોતા એ બધા, તે તમે અડસટ્ટે ઠોકારતા જાઓ અને એ સાચું આપતા જાય એમ નથી હોતું. એટલે ત્રણ ચાર યાદ અંદરથી કરીને લખજો, ત્રણ ચાર તો પાકા કરીને જ લેજો કે આ તો ફાઇનલ જ આવે છે, કારણ કે આ પ્રશ્ન પૂછાવાની શક્યતા હંડ્રેડની અંદરથી મારા ખ્યાલથી સિત્તેરથી એંસી ટકા છે કે બોર્ડની અંદર પણ આ પ્રશ્ન આવી શકે છે. તો પ્લીઝ તૈયાર કરી લેજો. નીચેના દસ બાર વાક્યોની અંદર મુદ્દાસર ઉત્તર લખો. ગમે તે બે. રેસનો ઘોડો વાર્તાને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. તો જે એમના માતા પિતા દ્વારા જે ભાર આપવામાં આવે છે એક્ઝામ પ્રત્યે, ભણવા પ્રત્યે, એના વિશે તમારે લખવાનું છે. છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળતી હતી? છત્રી ન ખોવાય એ માટે લેખકને મુખ્યત્વે ચાર સલાહો યાદ પણ રહી હતી અને એમાંથી એકની તેમણે અમલ પણ કર્યો હતો. અમલ કરવાવાળી જે સલાહ છે એ હું તમને કહું છું કે એ અમલ કરવાવાળી સલાહ છે કે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખાવવું, જેથી જો કોઈને છત્રી મળે તો એ તેમને પરત કરી શકે. બીજી એક હતી કે તેમને જે ચતુર્માસ કરવા અને બહાર નહીં નીકળવું, ઉપવાસ એટલે કે ચતુર્માસ, એ શબ્દ પ્રોપર મને યાદ નથી, તો તમે તમારી રીતે જોઈ લેજો એ શબ્દ. તો એ ચાતુર્માસ કરવા અને બહાર ન નીકળવું. ઓકે, કે છત્રી ત્યારે ખોવાશે જ નહીં. પછી આગળ એક ત્રીજી હતી કે ગળાની અંદર દોરી ની જેમ બાંધીને રાખવાની અને ભીનું ન થાય, જે ભીની છત્રીથી શર્ટ ભીનું ન થાય એના માટે જે સારી રીતે છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખવાની. અને એક ત્રીજો હતો કે એક માણસને રાખવો, ઓકે, જ્યારે બહાર જવાનું હોય ત્યારે છત્રી લઈને રાખવો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ મુખ્યત્વે ચાર સલાહ હતી. ડાંગ વનો અને પાઠના આધારે આહવાની વન સંપદા મનોહર રૂપનું વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, આઠ ડાંગ વનો અને એ પાઠના અંદરથી વિદ્યાર્થીઓ મુખ્યત્વે આ પ્રશ્ન વારંવાર બોર્ડની અંદર પણ પૂછાતો આવ્યો છે. તો ચાર માર્ક્સની અંદર, સોરી ત્રણ માર્ક્સની અંદર આ પ્રશ્ન પૂછાવાના સોની અંદરથી મારા ખ્યાલથી નેવું ટકા ચાન્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, કૃપયા કરીને તૈયાર કરી લેજો. ઓકે, અત્યારે ઘણો બધો બોર્ડની પરીક્ષાને સમય છે, પરંતુ સમયનો સદુપયોગ કરતા શીખજો, તમારે પણ સારા એવા ટકા આવશે. ચલો જોઈએ આગળ વિભાગ બી છે, જોડકા યોગ્ય રીતે જોડો. દીકરી, તો દીકરી એક ગઝલ છે. હું એવો Gujarati ગીતકાવ્ય છે. શિકારીને ઉર્મી કાવ્ય છે. શીલવંત સાધુને ભજન. વિદ્યાર્થી મિત્રો, જે જૂનું એક મટીરિયલ ફોલો કરતા હોય એમને એવું હશે કે શિકારીને એક આપણી ટેક્સ્ટ બુકની અંદર ઉર્મી કાવ્ય તરીકે આપ્યું છે, પરંતુ શિકારીને મારા ખ્યાલથી કંઈક કહેવાય છે એના તરીકે આપેલું છે. ગઝલ, મારા ખ્યાલથી ગઝલ સ્વરૂપે આપેલું છે શિકારીને, એવું કોઈક મટીરિયલની અંદર લખેલું છે. એક મટીરિયલ છે, નામ નથી લેવા માગતો, પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણે ફાઇનલ રાખવાનું કે ઉર્મી કાવ્ય જ શિકારીને એટલે ઉર્મી કાવ્ય જ. કારણ કારણ કે ઘણા બધા ગઝલ તો તમને વિકલ્પની અંદર આપશે જ. ઓકે, વિભાગ બીની અંદર જે જોડકા આવે છે એની અંદર ગઝલ તો તમને આપશે જ, પરંતુ ધ્યાન રાખજો કે શિકારીની એ ઉર્મી કાવ્ય છે. ઓકે, વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. શીલવંત સાધુ વિશેનો છે પાઠ, તો શીલવંત સાધુને વારે વારે નમીએ. છે સુખડ ચંદનને ખાલી જગ્યામાં તિલકમાં દીકરી, તો કુમકુમના તિલકમાં દીકરી. હું Gujarati એ જ વાતથી ગજગજ ફૂલે છાતી. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતા દ્વારા લાડથી દીકરીને સહેલાવવી, અને દીકરી હાથ દે એનો મતલબ એવો કે દીકરી બાપનો સહારો બને છે, ઘડપણની અંદર એમની લાઠી બને છે. કવિ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાને યાદ કરે છે? વિદ્યાર્થી મિત્રો, કવિ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈની એક વિશેષતાને યાદ કરે છે કે સરદારની હાકલ અને મહાત્મા ગાંધીની મને યાદ નથી, એ તમારે મને કમેન્ટ બોક્સની અંદર કહેવાનું છે. ઓકે, નીચે આપેલા ત્રણ ચાર વાક્યોની અંદર ઉત્તર લખો. કોનું દર્શન કરવાથી એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય છે? કેમ? તો વૈષ્ણવજન તો તેને રે કહીએ. ઓકે, એ વૈષ્ણવજનનું દર્શન કરવાથી એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય છે. કેમ એ તમારે મને કહેવાનું, મને ખબર છે એવું નહીં કહેતા કે આને તો કંઈ ખબર નથી, એમ નહીં. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો શીલવંત સાધુની. ચારિત્ર્યવાન પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? જેને વાંચ્યું નહીં હોય એને એવું લાગતું છે પક્ષીને પામવા ચણા નાખવા, દાણા નાખવાના, ઝાડ પાથરવાની, એવું બધું નહીં લખતા. વિદ્યાર્થી મિત્રો, પક્ષીને પામવા માટે કવિ એને સંહાર કરવાનું નથી કહેતા, પરંતુ સરસ મજાની રીતે ઝાડના પાછળ છુપાઈને એનો મધુર કલરવ સાંભળવાનું કહે છે. તેનાથી તેના દિલની અંદર તમને પ્રભુ દેખાશે. નીચેના દસ બાર વાક્યોના મુદ્દાસર ઉત્તર લખવાના છે કે ગમે તે બે. દીકરી ગઝલમાં વ્યક્ત થયેલ પિતાના મનોભાવ જણાવો. હું એવો Gujarati કાવ્યમાં કવિ પોતે Gujarati હોવાનું ગૌરવ કયા કારણોસર અનુભવે છે? માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. વિદ્યાર્થી મિત્રો, બત્રીસમો જે છે માધવને દીઠો છે ક્યાંય, એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એ પૂછાઈ શકે છે, બોર્ડની અંદર તો પૂછાઈ શકે છે, પરંતુ એકસો ને એક ટકા ગેરંટીથી લખી દો કે તમારી બીજી પરીક્ષાની અંદર પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી પરીક્ષાની અંદર તો પૂછાવાનો જ છે એમ ગણીને ચાલજો. આગળ જોઈએ વિભાગ સી. નીચેના બે શબ્દોની સાચી જોડણી શોધીને લખો. પ્રફુલ્લિત તો પ્રફુલ્લિત એવી રીતે લખાય, શોષિત તો શોષિત એવી રીતે લખાય, નિર્વત્તા મળ તો નિર્મળ, પૂર્વજીવન શબ્દનો સમાસ તો કર્મધારય સમાસ. નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદ થતા અર્થભેદ લખો. નીંદવું અને નીંદવું. એક નીંદવુંનો અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો, એક નીંદવું એનો અર્થ થાય છે નીંદણ, જે ચાર કાપીએ વખત થાય એ રીએ, અને નીંદવું એટલે એ એનો અર્થ થાય નીંદવું એટલે કે જે આપણે નિંદા કરીએ એ. તો વિદ્યાર્થી મિત્રો, બેની અંદરથી કયો કયો અર્થ કોનો થાય છે એ તમારે યાદ રાખવાનો રહેશે. મને પણ ખબર નથી, મને પણ થોડું કન્ફ્યુઝન છે. મારા ખ્યાલથી જે પહેલું છે નીંદવું, એનો અર્થ એવો થતો હશે કે નિંદા કરવી, અને નીંદવું બીજું છે એનો એવો અર્થ થાય કે આપણે કોઈ ચાર કાપવી. ઓકે, સૂર્ય મંદિરે ગુંજવતો હું ધવલ તેજનો ભૃંગ. વિદ્યાર્થી મિત્રો, ધવલ એનો અર્થ શું થાય એ તમારે મને કહેવાનો છે. રૂપક અલંકાર આની અંદર પ્રયોગવામાં આવ્યો છે. હું પોતાની વાત છે. સૂર્ય મંદિરે ગુંજવતો હું ધવલ તેજનો ભૃંગ. રૂપક એક રૂપ આપ્યું છે ધવલ તેજના ભૃંગ, પોતાને એક રૂપ આપ્યું છે સૂર્ય મંદિરને ગુંજવતો. ઓકે, મુસાફરી શબ્દની અંદર કયો પ્રત્યય છે? તો પર પ્રત્યય છે. મુસાફર વત્તા ઈ લાગ્યો છે પ્રત્યય. શબ્દ સમાનાર્થી શબ્દ શોધીને લખો. જગત તો ભગત નહીં, દુનિયા. ધરા તો પૃથ્વી. ધરા કોઈ છોકરીનું નામ નથી, કારણ કે આ પ્રશ્ન પૂછાયો એ વખત મારી આગળ બેઠી હતી એ છોકરીનું નામ ધરા હતું, એટલે એવું નહીં વિચારતા વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. ઝરણું સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. તો ઝરણું જાતિવાચક સંજ્ઞા છે, દ્રવ્યવાચક નહીં, ભાવવાચક તો બિલકુલ નહીં. દ્રવ્યવાચક કોઈને લાગી શકે, કારણ કે ઝરણાની અંદર પાણી હોય છે, પાણી એક દ્રવ્ય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો ઓટોમેટિકલી એવું નથી. જાતિ ઝરણું તો ઘણા બધા ઝરણા હોય, એટલા માટે ઝરણું એક આખી જાતિ છે ઝરણાઓની, એના માટે જાતિવાચક સંજ્ઞા છે. દ્રવ્ય તો જેને ખાંડ પાણી કે તો તમારે દ્રવ્યવાચક લખવું પડે. ઓકે, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. આંટી મારવી એટલે ફરીને આતું રહેવું. ઓકે, આંટી મારવી એ મને ખબર નથી, એનો મુખ્ય અર્થ ખબર નથી, પણ આંટી મારવી એટલે આંટો મારવો એનો ખબર છે મને. આંટી મારવી ખબર નથી, આંટો મારવો મીન્સ કે ફરીને આતું રહેવું. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાધી મુઠ્ઠી લાખની, તો જ્યાં સુધી ઘરની વાત ઘરમાં રહે ત્યાં સુધી આબરૂ ઇજ્જત સચવાય. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વગર મહેનત તાણાથી કામ કરનાર, તો વેઠ્યું, વેઠ વેઠ વેઠ્યો, વેઠણું કંઈક એવું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો, મને યાદ નથી. વેઠ કરનારને એવું કંઈક છે, વેઠણું કે એવું કંઈક કહેવાય એને. નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. પ્રામાણિક, અપ્રામાણિક. નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. જીવલો શી રીતે દુઃખ ખમશે? જીવલાથી શી રીતે દુઃખ ખમાશે? નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. દીઠો એટલે દીઠો એટલે કે માધવને દીઠો છે કે જોયો, જોવું. ઓકે, નીચેના વાક્યમાંથી દીઠો એટલે દેવું પણ થાય, પરંતુ આપણે ટેક્સ્ટ બુકના પ્રમાણે ચાલવાનું છે. દીઠો મીન્સ થશે કે દેવું, જોવું. ઓકે, વિશેષણ શોધવાનું છે. ગોવિંદને મોકલી ગાયનું પાશેર ઘી મંગાવ્યું, તો પાશેર વિદ્યાર્થી મિત્રો વિશેષણ છે. શેર, પાશેર. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. અમે તરત પાછા જવાના હતા. તરત પાછા જ જવાના હતા.
પાછા પાછા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. સૌંદર્ય શબ્દ ધ્વનિ અને સ્વર છૂટા પાડો. વિદ્યાર્થી મિત્રો, સૌંદર્ય અમારી વખતે પૂછાયું હતું સૌંદર્ય વિશે, તો તમે પણ તૈયાર કરીને જજો. નીચેના બે વાક્ય રચના બનાવો. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈ લઈએ. આગળ આપણી પાસે છે એકાવનમો છંદ ઓળખાવો અને શિર શિખરેણી છંદનું ઉદાહરણ, આ સોરી બંધારણ લખવાનું છે. તો વિભાગ ડી છે. ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ્ય મૂલવાય ગુણો વડે. કડવા હોય લીમડા પણ શીતળ એને છાય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાય. એટલે કે પોતાના ભાઈઓ સાથે ભલે આપણે વાત ન કરતા હોય, પરંતુ ભાઈઓ તો ભાઈઓ કહેવાય. જ્યારે કહીએ ને કે દુશ્મનો હામી આવે ત્યારે એ જ કામ આવે. તમારી સંસ્થામાં યોજાયેલ સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનો અહેવાલ આશરે હંડ્રેડ શબ્દોમાં લખો. પછી ગદ્યખંડ ઉપરથી સંક્ષેપ કરવાનો છે. સંક્ષેપની શોર્ટ ટ્રીક હું તમને આગળ આપી દઈશ આગળના વિડીયોની અંદર. આના પછી જે પ્રશ્નપત્ર બે છે એના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો તમને ચોક્કસ મળી રહેશે. ઓકે, શિયાળાની સવાર, મોબાઈલના લાભાલાભ, પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન. વિદ્યાર્થી મિત્રો, શિયાળાની શિયાળાની સવાર મોસ્ટ આઈએમપી નિબંધ છે, તો તૈયાર કરી દેજો. હા, પણ મારા ખ્યાલથી તમે નિબંધ તૈયાર નહીં જ કરો, કારણ કે નિબંધ તો કોઈ તૈયાર કરતું હોતું નથી અને મારા જેવા તો બિલકુલ નહીં. ઓકે, પરંતુ નિબંધની અંદર તૈયાર કરવું પડે, કારણ કે એની અંદર સરસ મજાની રીતે શિયાળાની ઋતુ સરસ મજાના પોઈન્ટ રીતે તમે લખો કે શિયાળાની ઋતુ એના વિશે ચર્ચા કરો, પછી શિયાળાની અંદર પડતી ગુલાબી ઠંડી એના વિશે લખો, લોકો પર ઠંડીની અસર અને ઉપસંહાર, આટલું લખો તો ચાલે. ત્રણ ચાર પત્તાની અંદર પૂરું. અડધા મારા જેવા હોય ને અડસટ્ટે ઠોકારતા હોય, પાંચ પાંચ ને છ છ ને સાત સાત પેજ લખતા હોય. મારા પોતાની જ વાત કરું તો બોર્ડના પેપરની અંદર મેં નિબંધ પાંચથી છ પેજની અંદર લખ્યો હતો. વિચાર કરો, ખાલી પાંચથી છ પેજ નિબંધ લખવામાં, એ આઠ માર્કનો નિબંધ હતો, એટલો મોટો લખ્યો હતો. પણ જેને સારી રીતે પોઈન્ટ પ્રમાણે લખ્યો હશે એને સરસ મજાના માર્ક્સ આવ્યા હતા. અને તોય મારે ગુજરાતીની અંદર અડસઠ માર્ક્સ હતા, એટલે કે એંસીની અંદરથી. ઓકે, ધ્યાન રાખજો એંસીની અંદરથી. પછી એવું નહીં કહેતા કે બહુ ઓછા થયા, આવું ના ચાલે, તમે ભણાવવા તારે એવું નહીં. નો નો, પૂરા સુનો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો જોઈએ આગળ પ્રશ્નપત્ર બે છે, એનું Solyusan પછી તમને મળી રહેશે. હવે ફરી મળીશું આવતા વિડીયોની અંદર. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો નહીં કરવાની, પરંતુ વીડિયો પૂરેપૂરો જોઈ લેજો. ઓકે, હું સબસ્ક્રાઈબ કરવા તમને ફોર્સ નથી કરતો. આવજો, tata, good bye, take care, love you all.